અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નરોડા પાટિયા ફ્લાયઓવર પ્રોજેક્ટમાં બેદરકારી અને નબળા આયોજનનો મામલે સામે આવ્યો. શહેરનો સૌથી લાંબો 2.5 કિલોમીટરનો ફ્લાયઓવર છે, જે નરોડા પાટિયાથી ગેલેક્સી ચાર રસ્તા સુધીનો છે. આ પ્રોજેક્ટની કિંમત 197.98 કરોડ રૂપિયા છે, જેને એએમસીની રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીએ 23 ઓગસ્ટ 2021ના રોજ મંજૂરી આપી હતી અને બાંધકામ 17 જુલાઈ 2023ના રોજ શરૂ થયું હતું, જેની 36 મહિનાની ડેડલાઇન નક્કી કરવામાં આવી હતી. પરંતુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ 1.3 હેક્ટર જમીનના બદલામાં જમીન અને 143 વૃક્ષોના પુનઃરોપણની શરતો પૂરી ન થતાં બાંધકામ રોક્યું હતું. એએમસી આ જરૂરી મંજૂરી બાંધકામ શરૂ કરતા પહેલા ન મેળવી, જેના કારણે પ્રોજેક્ટ અટકી પડ્યો છે.
અમદાવાદ શહેરમાં વિવિધ બ્રિજ વિવાદમાં રહેતા હોય છે, ત્યારે જે નરોડા પાટિયા ખાતે તૈયાર થઈ રહેલો જે બ્રિજ છે તે ચર્ચામાં આવ્યો છે, કારણ કે બ્રિજ નિર્માણમાં કેટલીક જે જગ્યા લેવાની છે તે જગ્યામાં વન વિભાગની જગ્યાનો સમાવેશ થાય છે. વન વિભાગ દ્વારા જે જગ્યાના બદલામાં અન્યત્ર જગ્યા માંગવામાં આવી છે, ત્યારે હવે કોર્પોરેશન દ્વારા કયા પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવશે તે જોવું રહ્યું, કારણ કે જે બ્રિજ તૈયાર કરવાનો છે તેમાં કેટલીક જગ્યા છે તે વન વિભાગની છે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.